જૂનાગઢ જિલ્લો પણ વરસાદથી બાકાત નથી. જૂનાગઢમાં ધોધમાર વરસાદને પરિણામે જોશીપુરા અંડરપાસમાં પાણી ભરાઈ ચૂક્યા છે. જોશીપુરા અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. દર વર્ષે જોશીપુરા અંડરપાસમાં પાણી ભરાય છે, જેના પરિણામે લોકોને ત્યાંથી પસાર થવામાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને એકંદરે આ બ્રિજ સંપૂર્ણપણે, અંડરબ્રિજ સંપૂર્ણપણે બંધ હાલતમાં છે.
જુનાગઢમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદ ધીમી ગતિએ પડી રહ્યો છે, મધ્યમ ગતિએ પડી રહ્યો છે, પરંતુ વરસાદ સવારથી એક રીતે અવિરતપણે પડી રહ્યો છે, જેને લઈને જલભરાવ જેવી સ્થિતિ પણ નિર્માણ પામી છે. આ દ્રશ્યો છે જોશીપુરા અને જે મજેવડી ગેટ છે તેની વચ્ચે આવેલ ગરનાળાના અંડરપાસના દ્રશ્યો છે, જ્યાં પાણીનો ભરાવ થવા પામ્યો છે. મહત્વનું છે કે દર વખતે ચોમાસામાં જ્યારે વરસાદ વરસે, સારા પ્રમાણમાં વરસાદ વરસે, અવિરત વરસાદ વરસે, ત્યારે આ પ્રકારના દ્રશ્યો અહીં સર્જાતા હોય છે. ફરી એક વખત આ પ્રકારના દ્રશ્યો અહીં સર્જાયા છે અને ખાસ કરીને જો જોવા જઈએ તો જે જોશીપુરાનો જે ટ્રાફિક હોય છે તેમને અહીંથી મોટી સંખ્યામાં વાહન ચાલકો પસાર થતા હોય છે, તેના માટે આ એક સમસ્યારૂપ ચોક્કસપણે કહી શકાય. ઓવરઓલ એકંદરે જો જુનાગઢના વરસાદી માહોલની વાત કરીએ તો વહેલી સવારથી અત્યાર સુધી વરસાદ અવિરતપણે વરસી રહ્યો છે, પરંતુ કોઈ મોટી જાનહાનિ થાય, મોટા પ્રમાણમાં નુકસાન થાય તે પ્રકારનો વરસાદ હજુ સુધી જુનાગઢમાં નોંધાયો નથી. પ્રતિક પંડ્યા, જુનાગઢ, ABP Asmita.